ગૌમાતાને સરકાર રાષ્ટ્રમાતા ઘોષિત કરે, ગૌહત્યામુક્ત ભારત બને. આવા શુભ કાર્યની સિદ્ધિ માટે નીકળેલા જગતગુરુ શંકરાચાર્યજી ગુજરાત આવતા હોય, જેની યાત્રાને સફળ બનાવવા નાગરિકોને જોડાવા માટે આજરોજ રાજકોટ ઓગણત્રીસ લોકસભાના સાંસદ પુરુષોત્તમ રૂપાલાને ગૌમાતાને રાષ્ટ્રીય માત્રા જાહેર કરવા અને શંકરાચાર્યજી દ્વારા તૈયાર કરેલ સંસદમાં બિલ રજૂ કરવાનું બિલને આવેદનપત્ર આપતા સૌરાષ્ટ્ર રાજકોટના ગૌરક્ષકો, ગૌધ્વજ યાત્રા સૌરાષ્ટ્ર પ્રભારી, અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ રાષ્ટ્રીય અધ્યક્ષ ગૌ સાંસદ સુરેન્દ્રનગર હરેશભાઈ ચૌહાણ, રાજકોટ ધર્મશાનંદ હિરેનભાઈ જોશી, રાજકોટ ગૌસાંસદ ગૌતમભાઈ આહિર, ચોટીલા દલસુખભાઈ અજાડિયા, ગૌ વિધાયક જસદણ દીપક વાઘેલા, ગોવિંદાય કુવાડવા બિપિન મહારાજ, ગૌરક્ષક રાજકોટ ગૌરક્ષક વિધાયક ચેકીભાઈ ગજ્જર, ભાવિન પટેલ, ભરતભાઈ આહિર, રાજુભાઈ જોગરાણા, કૃપાલભાઈ ગલોલિયા, શહીદ ગૌરક્ષક ગબરુભાઈના દીકરા ભાવેશભાઈ લાબરિયા, કેતનભાઈ સંઘવી. સાંસદ રૂપાલાજીએ ખાતરી આપી હતી, ગૌમાતા માટે સંસદમાં યોગ્ય અવાજ ઉઠાવી અને આપનું બિલ રજૂ કરશે. જય ગૌમાતા, જય હિન્દ, જય ભારત.